પાટણ સીપીઆઈ કચેરીમાં ફરજ બજાવતા એસઆઈ ઈશ્વર દેસાઈને એન્ટી કરપ્શન બ્યુરોએ ધરપકડ કરી છે જેમાં એએસઆઈ ઈશ્વર દેસાઈએ ફરિયાદીને તેમનું નામ પોક્સોના કેસમાં આવ્યું હોવાનું કહીને પાટણ સીપીઆઈ કચેરી બોલાવ્યા હતા જ્યાં કેસમાં ખોટી રીતે સંડોવવાની ધમકી આપીને પચાસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી જે બાદ એસીબીએ તેમને પકડવા છટકું ગોઠવ્યું હતું પરંતુ નિષ્ફળ ગયું હતું ત્યારે તપાસમાં દસ્તાવેજી વૈજ્ઞાનિકને સંયોગિક પુરાવા મળતા હવે તેમની ધરપકડ કરવામાં આવી છે અમદાવાદના ઘીકાટા ખાતે આવેલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટના પાંચમા માળે ઈ ચલન ટ્રાફિક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે જ્યાં વાહન ચાલકો ઈ મેમોનો દંડ ભરી શકશે અમદાવાદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલ સંજય સુથારે ટ્રાફિક ઈ ચલણ સેન્ટરનો પ્રારંભ કરાવ્યો હતો ત્યારે ઘીકાંટા કોર્ટમાં ઇ ચલણ સેન્ટર શરૂ કરવાથી જે વાહન ચાલકોના મેમો વર્ચ્યુઅલ કોર્ટમાં ગયા હશે એ આ સેન્ટરમાં મેમો ભરી શકશે જે બાદ એમની સામેનો કેસ નીકળી જશે ગઈકાલથી શરૂ થયેલા સેન્ટરમાં કુલ અડસઠ હજારનો દંડ લોકોએ ભર્યો હતો આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમા સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ટુ અંતર્ગત વિશ્વનો સૌથી મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે ત્યારે આજે એક જ દિવસમાં પાંચ લાખથી પણ વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ સહિત તમામ મહાનુભાવોએ પીએમ મોદીને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી આજે ત્રણસો ઇઠ્યોતેર જેટલા રક્તદાન શિબિરો દ્વારા કે નામ રક્તદાનથી પીએમ મોદીના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે